ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ. ઇદં ગાયત્ર્યૈ ઇદં નમઃ. ॐ દયા સ્વાહા. ઇદં ગાયત્ર્યૈ ઇદં નમઃ. દયા સ્વાહા. ઇદં ગાયત્ર્યૈ ઇદં નમઃ. ॐ ભૂર્ભુવઃ સ્વઃ. હજી પહેલા ઊભા બેઠેલા બેનને સંભળાયું નથી કે 10,000 વર્ષ જૂનો મંત્ર આપણને મળેલો છે. બેન 10,000 વર્ષ જૂનો મંત્ર જપ કરવા જઈ રહ્યા છે. ધ્યાનથી સાંભળજો બેન, 10,000 વર્ષ જૂનો મંત્ર બોલવા જઈ રહ્યા છીએ. કોઈ પણ અવાજ નહીં કરે, એકદમ શાંત ભાવ, શાંતિકુંજના ભાવ સાથે આપણે 11 વખત. શ્રી માત કી જય, પરમ પૂજ્ય ગુરુદેવ કી જય. પાવન
યન્મંડલમ
યન્મંગલમ દેવગણૈઃ સુપૂજિતં વિપ્રૈઃ સ્તુतं પ્રભુમૂર્તિ.
ભાવ આપણો આવી ગયેલા, એનો તો વાંક કહેવાય નહીં. તમે એનાથી આપણે
ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો. हम बाहर भीतर से तेजोमय हो गए हैं।
हम बाहर भीतर से तेजोमय हो गए हैं।
અત્યારે તમે બધા ફોન બધા બંધ. એક ધ્યાન રાખજો, અત્યારે દેવ શક્તિઓને આપણે આવાહન કરી રહ્યા છીએ. આ વૈદિક પદ્ધતિ છે. જેટલી ગંભીરતાથી આપણે કરીશું એટલું ગંભીરતાથી આપણને અનુભવ થશે ને આશીર્વાદ લઈને જઈશું. મન શાંત.
ધીરે ધીરે આંખ ખોલીશું અને જ્યોતિ પ્રાગટ્ય પર્વની અખંડ જ્યોતિનો પ્રકાશ આપણી અંદર ગુરુદેવ માતાજીને પ્રવેશ કરતાના સાથે પ્રવેશી રહ્યા છે. ત્યાંથી આપણે શ્રદ્ધેય જીજી, શ્રદ્ધેય ડૉક્ટર સાહેબને પ્રણામ કરીને અહીંયા આંખ બંધ રાખીને જ જઈશું. યજ્ઞશાળા, યજ્ઞ અગ્નિ, એની પ્રદક્ષિણા કરી રહ્યા છીએ. શાંતિકુંજમાં શિવલિંગ છે. અનુભવ કરતા કરતા સપ્ત ઋષિઓને પ્રણામ કરી રહ્યા છીએ. ગંગાની ગોદ, હિમાલયની છાયા, સપ્ત ઋષિનું જે ક્ષેત્ર છે, એક જ ક્ષેત્ર છે ત્યાં. મન શાંત કરીશું, આંખો બંધ રાખી. ઓમ ભૂર્ભુવઃ સ્વાહા. ગુરુજીને માતાજીના જોડે અત્યારે જોડાઈ જશે તો આપણને જ્યોતિ પ્રાગટ્ય પર્વનો અનુભવ થશે. એ આપણે એની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. 2 વર્ષ પછી એનું સેલિબ્રેશન કરવાનું છે, તો અત્યારે આપણને એની શક્તિનો અનુભવ થશે. હવે આપણને ગુરુદેવનો પ્રસાદ લેવાનો સમય છે. આપણું મન શાંત કરીશું, એક વખત ગાયત્રી મંત્ર બોલીશું અને 5 વખત ઓમકાર કરીશું. ઉતારીને હવે જ્યોતિ પ્રાગટ્ય પર્વ કરીશું. તમે બધા ઘણા લોકો સવારના જોડે ચાલી રહ્યા છો અને બધા થાક્યા પણ હશો, પણ હવે આપણે ઉર્જાને ગ્રહણ કરવાનો સમય છે. તમે દીપ યજ્ઞના માધ્યમથી આપણે
મારી વાતને વિરમું છું. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
દિવ્ય મહાશક્તિનું અવતરણ એવું નામ આપ્યું હતું. પરમ વંદનીય માતાજી, વાત્સલ્યની મૂર્તિ, કુટુંબને, ઘરને આ સવારી એને 100 વર્ષ પૂરા થયા છે. ગુરુજીના તપશ્ચર્યાને 100 વર્ષ થયા છે.
એ જોતરે ને પાછા કરે.
લઈને આગળ વધીએ. મારે બે પંક્તિ કહેવી છે. અખંડ જ્યોત.